હેલો મિત્રો, સ્વાગત છે આજના એક ધમાકેદાર વિડીયોની અંદર. આજનો મિત્રો તમને વિડીયોમાં કાંઈક ખાસ મસ્ત જોવા મળશે. અને મિત્રો તમે આ વિડીયોની ક્વોલિટી જુઓ, ખાલી આ વિડીયોની ક્વોલિટી જુઓ અને ત્યાં જ ખબર પડી જાય કે મિત્રો વિડીયોમાં કાંઈક નવીન છે, કાંઈક નવીન છે. એટલે મેં હા મિત્રો તમે ટાઇટલ ને થંબનેલ મિત્રો સાચું જોયું છે. આજે મિત્રો, આજે એટલે આજે કાલે મિત્રો આપણે લઈ આવ્યા છીએ નવો વિવોનો ફોન અને એ તમને બતાવવાનો છું, ફૂલ ડિટેલ આપવાનું છે, કેટલાનો આવ્યો, કયો છે, કયું મોડલ છે, કયું ટોટલી વસ્તુ તમને કહેવાનું છું આ વિડીયોની અંદર. અને વ્લોગમાં પહેલાં તો તમારા બધાનું હાર્દિક સ્વાગત છે. અને ક્વોલિટીમાં પહેલાં કરતાં કેવો ફેર પડ્યો એ મને પણ કોમેન્ટમાં જરૂરથી કહી દેજો. અને અત્યારે ગેસનો બાટલો પૂરો થઈ ગયો છે એટલે પહેલાં જવાનું છે ગેસનો બાટલો લેવા, પછી તમને બતાવું. અત્યારે તો મિત્રો તો હું ગઈશ ઉપર, હવે હું જઈશ હેઠે.
Finally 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 મિત્રો તમે જોઈ શકો છો તમારા ભાઈનો નવો મોબાઈલ. તમે જોઈ શકો છો આ ટાઈપનો મિત્રો મોબાઈલ છે વિવોનો, વિવો Y400 તમે જોઈ શકો છો. અને રિઝલ્ટ ક્વોલિટી પણ મિત્રો જોરદાર છે. અને બે કેમેરાવાળો મોબાઈલ છે, એમાંથી એક કેમેરો જ તે ચાલુ છે, એ તો છે. કેવો લાગ્યો મિત્રો મોબાઈલ? જોરદાર છે ને? હવે મિત્રો આને જો બજેટની વાત કરું તો આ આપને આવ્યો છે 20,000નો ને 20,000નો છે. અને આ બધું ઈએમઆઈ ઉપર છે મિત્રો, ફોન ઈએમઆઈ ઉપર છે હપ્તામાં. અને તમારો સપોર્ટ હશે તો રોકડે તે લઈશું, એમાં તો કાંઈ સોફા અને શંકો છે જ નહીં. અને જો ગેસનો બાટલો પણ આવી ગયો છે આપણે લઈને, તો તમને મેં કીધું જ તે પહેલાં ગેસનો બાટલો પહેલાં લેવા જવાનું છે, કારણ કે ગેસનો બાટલો જ નહોતો, ગેસનો બાટલો થાવ પૂરો થઈ ગયો હતો એટલે ગેસનો બાટલો લેવા જવું પડે એમ હતું જ તે, એવું હતું બધું. એટલે જોઈ લીધો મિત્રો ફોન કેવો છે તમે પહેલાં જ તે તમે જોઈ શકો છો. અને અત્યારના વાગ્યા છે 8:30, 8:30 નહીં ખાલી 8, તમે જોઈ શકો છો. અને તો બસ મિત્રો અહીંયા જ આ બ્લોગને એન્ડ કરી દઉં છો. બ્લોગ ગમ્યો હોય તો એક લાઇક કરી દેજો, શેર કરી દેજો, કોમેન્ટ કરી દેજો. અને નેક્સ્ટ બ્લોગ તમને કયા ટોપિક ઉપર જોતો છે એ પણ મને કોમેન્ટ કરી દેજો. ચેનલ ઉપર ન હોય તો પ્લીઝ સબસ્ક્રાઈબ કરી દેજો. મળું તમને ફરીથી એક નવા બ્લોગમાં, ત્યાં સુધી બધાને જય હિન્દ, વંદે માતરમ.